ભાવનગર શહેર ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હોય, જે અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા અપાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
ભારતીય જનતા પાર્ટી એક અલગ પદ્ધતિથી કામ કરતી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી એ સંગઠનને આધારે, કાર્યકર્તાઓના આધારે ચાલતી પાર્ટી છે. દરેક પદ્ધતિસરને કાર્યક્રમો, સિસ્ટમ અને નિશ્ચિત થયેલું જે બંધારણ છે તેને લઈ અને વર્ષોથી કામ કરતી આવે છે. ભારતીય જનસંઘથી લઈ અને આજ સુધી જોઈએ તો અન્ય પાર્ટીઓ કરતા જુદી રીતે કામ કરતી કરતા આજે સમગ્ર દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત આ દેશની જનતાએ દેશના પ્રધાનમંત્રી તરીકે કામ કરવાની, સેવા કરવાની તક આપી છે. ત્યારે સંગઠન પર્વ બે હજાર ચોવીસને લઈ તારીખ બીજી સપ્ટેમ્બરના રોજ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રાથમિક સભ્ય બનાવી કરોડ સભ્યો બનાવવો એવો લક્ષ્યાંક રાખ્યો છે. ભાવનગર મહાનગર પણ આમાં ક્યાંય પાછળ ન રહી જાય. અમે બંને વિધાનસભામાં એક એક લાખનો લક્ષ્યાંક નિશ્ચિત કરી અને એને સિદ્ધ કરવા માટેનો પ્રયત્ન કરશું.
તો એવા હજારો હજારો કાર્યકર્તાઓ એ સભ્યો નોંધણી કરી રહ્યા છે. હમણાં કમલેશભાઈ કહેતા હતા લગભગ સત્તર હજાર જેટલા ભાવનગર શહેરના સભ્યો અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે. એટલે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે, એક વિચાર સાથે જોડાવા માટે, દેશને વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે અને રાજ્યની આપણી વ્યવસ્થાઓ વધારે સુદૃઢ બનાવવા માટે કમિટમેન્ટ સાથે ભાજપના માત્ર કાર્યકર્તાઓ નહીં, આદરણીય અભયભાઈ કહ્યું એમ તમામ જ્ઞાતિ જાતિના લોકો સર્વસ્પર્શી આખો કાર્યક્રમ બની રહે એમના માટેની મિટિંગો અને બેઠકો પણ અમારા આગેવાન લેવા આવ્યા છે. આપણા માધ્યમથી સમગ્ર દેશની અંદર જે નંબર, મિસકોલ નંબર આપ્યો છે, જે ટોલ ફ્રી છે, જેમાં કોઈ ચાર્જ લાગતો નથી, અઠ્યાસી ડબલ જીરો ડબલ જીરો બે હજાર ચોવીસ આપણા માધ્યમથી શહેર ભારતીય જનતા પાર્ટી વતી હું સમગ્ર શહેરના નાગરિકોને વિનંતી કરું છું કે આપ સૌ પણ આ મિસકોલ કરીને આ પણ સભ્ય પણ આમાં ફોર્મ ફિલઅપ કરવાનું છે. એ ઓર્ગેનાઇઝ રીતે કોઈ પાર્ટીની વ્યવસ્થાઓ, આપ ફોર્મ જોશો તો પણ આપના ધ્યાનમાં આવશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે, બલકે મિસકોલ કરીને માત્ર નંબરો બતાવવાની વાત નથી, એમણે ફોર્મ ફિલઅપ કરવાનું છે અને માનસિક રીતે, વૈચારિક રીતે ભાજપ સાથે જોડાય અને નવા સમય સાથે એક નવું નેતૃત્વ પણ મળે એ ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીએ અભિયાનની શરૂઆત એ કરી દીધી છે. આજે એક માસ બેઠક એ ભારતીય જનતા પાર્ટી મહાનગરના પ્રમુખશ્રીએ રાખી છે, એના માટે અમારા સૌ આગેવાનો આવ્યા છે. અમને સંપૂર્ણ શ્રદ્ધા છે, લક્ષ્યાંકથી પણ ઉપર એ ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર સભ્યો બનાવી બનાવીને વૈચારિક રીતે આપણા દેશને સશક્ત બનાવવા માટે, વૈભવશાળી બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે સૌ જોડાય છે અને અમને સંપૂર્ણ શ્રદ્ધા છે. સૌનો આભાર.